ઢોલીડા ઢોલ રે વગાડ મારે પિંચલે આવી છે. ઓય, દેખાતો નહીં આ પહેરેલું હીરો એડન. એ પાગલ, આ તો પેલો ફ્રૂટનું. પાગલ તારો બા, પાગલ પાગલ ના કર, નકર એક થાપ હમણાં ઉવાન નો ઈ. અલ્યા, આ તો ગોડું હમ ગોડી. શું કરે એટલે તું શું કરે? જાનિયા નકો પથરો મેલે. શું એટલે મેલું એ મેલ્યો. ઢોલીડા ઢોલ રે વગાડ માર હિંચલે આવી છે. ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચલે આવી છે. હે તલવાર.
હા વાદ્ય.
બોલ યુવરાજ.
તમને આવો ગોડા જેવું કરીને ફરી ફરી.
લે, ગોડો નહીં બન્યો, આ તો હીરો બન્યો, હીરો.
ઓહો, હીરાનો રોલ કર્યો છે એમને. હા, હેડ તન મુજો.
લે ઓ યુવરાજ, યુવરાજ, મારા અંગત નાચ કર.
ચમ?
હેડ કર, હું નવરો હું.
અરે પણ હું નવરો નહીં કે હું તો ચોય નહીં નાચવાનો. ઓહ તારી.
અલ્યા.
અલે તારી રેડિયો ચાલુ થઈ ગયું. ગોડા રોવી કદી. જબર એક્ટિંગ કરે લે યાર. એક્ટિંગ તો જબર કરે લે, આમ તો એક્ટિંગ જબરી આવડે. હા, બીજી અડી. હારો હારો ફૂલેન મારીને નાઈ ગયો.
અલ્યા, તારે બહુ જીસી.
લખું ને અલે, કાર્ટૂન ચમ હો પડ્યું છે? એ
હું
મેં તો માથા મારી માથા ચમ.
એક વાત કહું, મારા અંગાત નાચો ને.
હા, નાચો ના. એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું, વાત કહું, એક વાત કહું. કઈ નહીં, એ વાતનું કાર્ટૂન એક જાતનું તું કાર્ટૂન ઓહો પડ્યું તે.
કાર્ટૂન તું કોને કી? કાર્ટૂન કાર્ટૂન તું કોને કી? હા, કાર્ટૂન તું કોને કી?
અલે કાર્ટૂન છે તો કે કાર્ટૂન કોણ કે?
એ નાખો લે મારા.
ના.
નાચ લે.
મોનથી બોલ.
અલે યાર, નાચકી લે, નાચકી.
અલે નાચવાનો ગાવાનો તો મને સ એટલા વલ્લો હેડો. આ પાહનો પાગલ ને થોડી મજા આવી જા, આ મને થોડી મજા આવી જા. અરે નાચીએ પેલા મેલ દે.
મારું તોડી નાખ્યું હીરોનું.
એ તો હોક જ.
હડ માર ખાય તું.
મોનથી બોલ કે દાચું નહીં.
ના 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 ના.
હા, હેડો.
ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચલે આવી છે, હિંચલે આવી છે રે મારે ઘર બે ગુમવું છે, હિંચલે આવી છે રે મારે ઘર બે ગુમવું છે. ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચલે આવી છે, ઢોલીડા ઢોલ રે અડ મારે હિંચલે આવી, ઢોલ રે વગાડ મારે હિંચલે આવી છે, હિંચલે આવી છે રે મારે ઘર બે ગુમવું છે.
અલ્યા ગોડું સન તો ગીચોથી આવી. મને શીખવાડ ને.
ગાડમાં
અલ્યા લે લે, હાલ લબી પટ્ટો પટ્ટો બચ્ચું. હું તો થાકી ગયો પટી.
હું થાકી ગયો.
એ તું મારા ઘરે
હવ રે.
પણ કોઈ ગોળ પણ નહીં કરવાનું, મસ્તી બસ્તી કોઈ ના.
હારું નહીં.
હા, હું રાખી દઉં હેડો તને. આ બધું કાઢી દો. આ થોડા શર્ટના બટન કરો, જલ્દી કરો. લે, આખું ન ગાઢ હગી કર.